વિસાવદરવાળી કરવાની જરૂર છે. આ ભાજપના ભૂંડને શરમ, સાંટો, નાક, કાન કાંઈ નથી. જોઈ લેજો સિંગ. આ મોટા ફૂટોડાનો વીડિયો છે. તાલુકો મહુવા, જિલ્લો ભાવનગર. આ ભૂંડ, આ ખેડૂતની દિશા. તમે સિંગ જોઈ લેજો. આ પાક ઉપર સિંગ હતી. જુઓ, આ સિંગ જોઈ લ્યો. સાત દોરી તાર છે, અંદર ઝટકા મશીન છે અને બહારને પડખે જાળી છે. જુઓ, આ બધું તોડી અને મારી પર પડ્યા. આ સિંગ જુઓ તમે, સિંગની દિશા. આ ખેડૂતે 4 મહિના આની વાહે લોહી પાણી એક કર્યો હોય, આની વાહે પરસેવો પડ્યો હોય, આની વાહે એના છોકરાનું ગુજરાણ હોય, 12 મહિના આની વાહે આની શેણ હોય. આ સરકાર શું કરવા બેઠી ને ભૂંડને બાફી બાફીને ખવાય, તમારે લઈ જવાય. ભૂંડ અને રોજ નહીં છૂટકે ખેડૂત કોઈ પણ વીજ કરંટ મેકે એટલે હાવ જ મરી જાય, દીપડો મરી જાય, એટલે ખેડૂતને જેલમાં જવાનું. ખેડૂતને બાપની જગ્યા, ખેડૂતના બાપનું મહેનત, ખેડૂતના બાપનું ખેતર, કાળી મજૂરી કરવી, રાત દી ઉજાગરા કરવાની છતાં ખાઈ જાય, કાયમ જાગું. જુઓ, અને પછી એમ કે હાવ જ મારી નાખ્યો ખેડૂતે. તમે અહીં આવીને ભાઈ એક દિવસ છે ને રાતે રહ્યો ને આખો દી આખી રાત, તો અમને ખબર પડે કે કેમ ખેડૂત રાત કાઢે, બેહી બેહીને રાત કાઢે, ખંજવાળી ખંજવાળીને કાઢે, મસરા તોડી નાખે. પણ આંધળી અને ભ્રષ્ટાચાર સરકાર નહીં સમજે અને ગુજરાતની જનતા પણ નહીં સમજતી, નકર વિસાવદરવાળી કરવાની જરૂર છે. આ ભાજપના ભૂંડને શરમ, સાંટો, નાક, કાન કાંઈ નથી. ભ્રષ્ટાચાર તો કે અમારા બાપનો, વિકાસ તો કે અમારા બાપનો. શું કર્યું વિકાસમાં? તો કે પુલ ખાઈ ગયા, સમસાન ખાઈ ગયા, ગ્રાન્ટો ખાઈ ગયા, રોડ ખાઈ ગયા, રસ્તા ખાઈ ગયા, વીજળી ખાઈ ગયા, રેલવે ખાઈ ગયા. આ બધું ખાવામાં વિકાસ છે, ખાવાનો વિકાસ છે. ભાજપનો વિકાસ એ ખાવાનો વિકાસ, ખિસ્સા ભરવાનો વિકાસ. 5 વર્ષ સરપંચ રહે, 5 વર્ષ સાંસદ રહે, 5 વર્ષ ધારાસભ્ય રહે, એટલે માલામાલ.
અજબો કરોડોનું કરી નાખવાનું, કોના પૈસા? કારણ કે જનતાના. જનતાએ ભલે ને રાત દી પરસેવો પાડીને ટીપે ટીપે ઓલા કેમ કે એના છોકરાનું ગુજરાન હલાવતા હોય. અત્યારે એક દીકરો પરણાવવા જવો હોય તો એમના ભાવ 1 લાખ રૂપિયા છે. 100 મણ સિંગ વેચો ને ત્યાં લાખ રૂપિયા થાય. 5 વીઘાની 100 મણ સિંગ થાય તો 10 ગ્રામ એમ આવે. 5 વીઘા વેચવી પડે એવી પરિસ્થિતિ આ ભાજપની સરકારમાં આવી. અને આ ભ્રષ્ટાચારી સરકાર, આને તો પેલા કેમ કે ભગવાન પોગશે, આનો સર્વસ્વ નાશ થવો જોવે. આ સરકારનો દીકરીએ પણ દીવો ન રહેવો જોવે. એટલે ખેડૂતને તાર ફેન્સિંગ આપીને, જાળી ફેન્સિંગ આપીને, પૂછડું ફેન્સિંગ આપીને ભાઈ આવીને કરી જાવ ને ભાઈ, એકવાર તો એક ખેડૂતને આપો આપો. અને એમાંય રહેતા નથી તો તમારે હું ભૂંડાને રોજને બાફા, તમારે દોવા દોણું મૂકીને એવડું મોટું ખેડૂતનું નુકસાન કોણ સહન કરે? ખેડૂત ક્યાં જાય? ખેડૂત આત્મહત્યા કરે નહીં, બીજું કરે શું? જુઓ જુઓ, ખેડૂત આત્મહત્યા ન કરે બીજો એનો કોઈ છે રસ્તો જ નથી. અને ભડવીને જેટલી ગ્રાન્ટો આવે ખાઈ જાવી. વીમો આપવાની, વરસાદનું નુકસાન, પાલતુ પ્રાણીનું નુકસાન. હાવજને મારવો ન હોય, હાવજ છે ને રાષ્ટ્ર પ્રાણી છે, એ ખેડૂતને ખબર છે, પણ એ કંટાળી અને ભૂંડ હાટું અને રોજ હાટું આ વીજળી કરંટ મૂકે, એની જીવને જોખમે મૂકે. એનો દીકરો વિયો જાય, એને ખબર જ છે કે આપણી ભૂલ પડી તો આપણે વિયો જાશું, પણ ના, નહીં છૂટકે મેકવા પડે. એ આ સરકારને ખબર નથી. ઓફિસોમાં હુતેલી સરકાર કાને બેરી અને આંખે આંધળી મરી પરવારી. જય ગરવી ગુજરાત, જય ભારત, જય હિન્દ.